દિવાળી આવીમાં ભાઈ તો જો શિખર દેખાતો નહીં હોય એટલા. ભાઈ તો એવો ને તે મને તો જૂનો જટ લુગડો લઈ આલતો નહીં કર, મારે તો પોનો લુગડો પહેરેલો આઈ રહ્યો, લઈ આલતો નહીં કે કશું નહીં. કઈ પેલી દિવાળી આવી અર્જુન ને મોટા મોટા ટેટા ફોડી અને મારા ભાઈ તો લઈ આવતો નહીં. હવે પેલા હું તો અર્જુન આવ્યા બાજુ ટેટા ફોડવા જાઉં ને તે અર્જુને કહે હે ગરીબ આવ્યો કરી મને તો મારી આજ તો રોવું જ છે અર્જુન આ ટેટા લઈ આલે. તો પેલી ખેત દિવાળી મને તો બે વાળા ટેટા લાવીને ફોખલાઈ દીધો તો આજ તો હો હો વાળા ટેટા લેવાના એમ બાજુથી. ને કહેવા જવા દે, દિવાળીએ ટેટા લેવા લેવા દે, લેવા જવા દે. આજ તો ના લઈ આલે ને તો રોવું જ છે. તું
કીધું કે પાળીઓ નાખવાની, પાળીઓ નાખી દેજો ને. છે ને તો શેઠના જોડે પૈસા લેવા દઉં. મારા ભાઈ રીવાનો ને ટેટા લેવા, એટલે ના જોડે પૈસા લઈને મારા ભાઈના લુગડા લઈ આલું, ટેટા લઈ આલું, દીવડા લાવી વેચું ને એટલે લુગડા લઈ આલે.
હજુ પણ મારા ભાઈએ જ ના મળે, મને તો આ સાઈડ જવા દે તો કઈ હોય ને તો એમ બાજુમાં જઉં. મારે તો પેલા લુગડાના ટેટાને લાવવાનો ને તે કહેવા જવું મારે તો આજ.
એને લે ચમ આવી લે?
આ તો લઈ આવજે જો લુગડાનો ટેટા, નકર હું તો રી
ના પણ હું આટલી પાઈ નહીં દઉં, પછી શેઠના જોડે પૈસા લેવા જાઉં.
માં તો હાલ ના હાલ ટેટા ને લુગડા લઈ આલ, નકર હું તો જા, હું તો કુવામાં પડવા જઉં.
એ આને હાલ પૈસા નહીં યાર.
નહીં જા, માં તો હાલ ના હાલ લઈ આલજે, નકર જા.
હું આટલી પાઈ નહીં દઉં એટલે પૈસા લેવા જાઉં. ના લઈ આલું લુગડા પાડી નાખી શેઠના જોડે પૈસા.
તું તો આમાં આમ કઈ બોનો કાઢી, માં તો કશું લઈ આલતા નહીં. પેલા અર્જુન કરને બધા ત્યાં ટેટા પોરી
એ પૈસા વાળા.
ટેટા તું તાન મજૂરી કરી તાન એવા તાન તું પૈસા લાવતો હોય તો તાન તું નહીં મજૂરી કરતો.
પાહન આટલી પાઈ ના દઉં, શેઠ પાહન પૈસા લઈને પછી દીવડા લઈને વેચી પછી લુગડા લઈ આલું ટેટા બે.
હા, માં તો લઈ આવજે, નકર હું તો કુવામાં પડવા જાય તો.
હા હા લઈ આલે. હા હું શેઠ પાહન પૈસા લઈને દીવડા લઈને આવું.
તું તું આવજે હો.
હાલ જ આવું જા. શેઠ પાહન જવા દે પૈસા લેવા અને પછી દીવડા ને લુગડા લાવું ટેટા બે. હવે દાદે પૈસા લેવા.
શેઠ પાન પૈસા લેજો, હજુ કે આયો નહીં. ચાની દીવડા વેક્શન, ચાની લુગડો લાવશે? મને તો જબર ભૂખ લાગી હે. ચાની મને તો ટેટાએ ચાની લેશે ને ખા, જબર ભૂખ લાગી. મને તો ખાવાનું એ ઘરમાં તો ખાવાનું એ નહીં.
પૈસા લે બસો રૂપિયા. હવે હું દીવડા લાવું, દીવડા લાવું અને મારા ભાઈના લુગડા લઈ આવું. આ દીવડો લઈને વેકું, પૈસા એમાં આવશે. પૈના લઈને આવ્યો, પૈના લઈને આવ્યો. મારા ભાઈને ભેગો થઈને પછી વેકવા જાઉં. પૈના મારા ભાઈને ભેગો થતા અને એક જોડ ને બે જોડ લઈ આવું ને કંઈક બધા ટેટા લઈ આલું.
હે, મા ભાઈ આયો. મા ભાઈ તો લુગડો લાવ્યો છે. મારે મા આવું લાયો લે, લુગડો કેમ ના લાયો?
આ તો વાના વેચીને પછી લુગડા લાવવાના.
હા, તન ક્યાંની લાયો લુગડો?
આમાં વેકવા જઈએ.
આ ભાઈ, હું તાર હારે આ પૈસા આવું.
ના, તું ઘરની વાર આવીશ.
હું આવું લે.
ના, તું ઘરની વાર જ કોઈ લઈ જાય.
હા,
છોકરા આવીને કોક લઈ જાય.
ના લઈ જા લે.
ના વેચી પછી તને લુગડા લઈ આલું.
હા
ઘરની વાર રાખજે. તો જાઉં, મારા ભાઈના લુગડા લઈ આલું બે જોડ અને ટેટા કંઈક બધા લાવું ને મીઠાઈ લાવું. ના લેલા પૈના પૈના લેલા પૈના. હવે પેલા ઘરે જવા દે. તો હોઈ જાય યાર, પેલા તો કરશે.
ત્યાં મારો બેટો આ પંપ બગડ્યો છે ને શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. વોચ કરવો છે પણ વોચ થતો નહીં ને આ દિવાળી ખેડાઈ જઈ છે ને સાયકલ એ જૂની છે ને એટલે નવી વાત ને તો ચાલે જ ભાઈ. એટલે પંપ વોચ કરાવવો પછી ગમે તે કઈ પૈસા નહીં નકર વોચે કરાવી દઉં પાછું. પણ હવે પંપ આ ઉપરનું થઈ ગયું તો જો શું કરવાનું, પણ ગમે તે કઈ પંપ વોચ કરે મેળવો તો નહીં. આ હવા વાગે છે પણ આ પેલું પૂરવામાં થઈ ગયું છે.
ભાઈ, દીવડા લેવાય?
શું લાવે ભાઈ વેચવાનું?
દીવડા
બતાજી
પેલા દીવડા હવા
દીવડા લાયો? ઓહો, દીવડા લાયો હો મારો બેટો, જબર છી લે હો.
લઈ લો દીવા પૂરા થઈ.
કેટલા વાળા છી લે?
પાંચ વાળા,
અરે પાંચ વાળાના હે?
દસ વાળા.
ઓહો, પાંચ ને દસ ને. એટલે આ દીવડા તો મારા બેટા જોવી તો છી હો. દીવડા બોલે પૈસા કેટલા પડે એ પ્રમાણમાં લેવામાં આવશે. ઓછા હોય ને તો થોડી ના તો પાછો વધાર હો. ઓ પાછો ને વીસ ચાર લેવા હી દસ વાળા બરાબર ને ચાલીસ લે.
હા
અરે અરે પિતાર વાળા લઈ લઉં. શું કેવું? અરે હું કહું લે, તમે પંપ વોચ કરતા આવડે?
હા, ના,
અલે તારું યાર બરાબર બરાબર નેનું આવી ગયું. આ પોચ વાળું ના લેવા ક્યાં નુકસાન ના પડે મને બરાબર. જો ચાર જ લીધા. આ પંપ વોચ કરવાનો છે યાર, સાયકલ પંચર પડ્યો ને એટલે એટલે ઉનાળા હેડી કોણ થાય કે છે એટલે. હા એટલે તું દીવડા લઈને આવે સારું કર્યું. ઉભા રહી એટલે એનું લેવા તો ના જવું પડ્યું કે.
હા
હા તો આગળ જાય ઘર હો જાય તને સારું કર્યું.
હા.
હારે તને દીવા વેચવા આવી ગયો એ મારે ફોન થઈ ગયું. બસ ત્યાં હેડો.
મેલ દઉં અને પાછી દિવાળીના વધારે વાર નહીં, પાછી એક દિવાળી આવી જશે એટલે પહેલા લઈને આવે ને તે સારું થયું. હવે તારી આ ભેંસને થોડી ચાર નાખી અને થોડી નાખવાની બાકી રહી જઈએ પાછી. પાછી ઓછી તો નહીં ખાતી, ગાય પાછી ચાર ખાય છે. શું કરવાનું? ચાર બાર ખાઈને પાછી અસલ દોવા દેજે પાછી. ઓહો, આ દિવાળી આવે છે પછી પેટા બેટા લાવવા નહીં, તારા પગારમાં જ લાવવા પછી કે બીજું તો કોઈ કોમ દોમ નહીં અત્યારે. એટલે લે જેટલી ખાવી એટલી ખા. ઓહો, પાછી અમાર ભેંસ તો અપ્પાય કરે, તમને ખબર નહીં. અપ્પા કરે ને એ તો જલસા પડી જાય પાછા અમારે તો. ચાર ના વાટી પડે ને એટલા માટે. એટલે શું કહું, આજ તો અપ્પા નહીં, કાલ અપ્પા કરી દેજે. એટલે ફટ નહીં ચાર વાટવાના જવું પડે. શું કેવું તમારું? અને દિવાળી આવે છે ને એટલે મારા બજારમાં જવું છે પેલું હીરું લેવા, પહેણાયો ને પછી શું કહેવાય મીઠાઈ ને એ બધું લાવવાનું છે. અને તારે ખાવું છે? ઓ મારું બેટું કે ગુલાબજાંબુ ખાવું છે લે. એટલે ગુલાબજાંબુ તાર ના ખવાય. અને એ તો હું કહું એટલે તારે કોઈક લેતા આવે બીજું તને ભાવતું હોય ને એવું. હા, લેડીઓ લાવે, લેડીઓ લેડીઓ લાવ એટલે તું તાર ખાજે હો. હું બજારમાં જઉં છું અને તારે લેતા હો, તું ચિંતા ના કર, ગમે તે થાય તો એ લેડીઓ આ તો લેડીઓ એમાં ખાય ને એટલે લેડીઓ લાવી પછી. અને દિવાળી આવી જશે ને પાછું પેલા મજૂરોને પૈસા આલવાના નહીં અને પરિણામ બધું લાવવાનું હોય ને એટલે મને જવા દે. હળો તે જઉં અને બજારમાં લેતા આવું બધું. હા હા.
દીવડા લે લે દીવડા. પેલા ભાઈએ દીવડા લીધા ચાલીસ રૂપિયાના, હવે બીજું કોક આગળ લે હ, એટલે માં દિવાળી થઈ ગયો કમ્પ્લીટ.
જવું અને આ દિવાળી આવી તે ટેટા લેવા જવું, ટેટાનો કરો ને મારા ફોન ફોન કરી દઈ.
દીવડા લે લે દીવડા, દીવડા લે લે દીવડા, દીવડા લે લે દીવડા, દીવડા લઈ લે.
હું લાયો લે ત્યાં કેટલા રૂપિયા આવે એક?
દીવડા
મસ્ત લાયો દીવડા તો.
દા દા દા
આ હાસો લાયો લે, આ કેરી વાળો લાયો લે તું તો લે.
લઈ લે.
હા, લઈ લો યાર. અરે પૈસા પોર દિવાળી આવ્યો હું.
ના દસ રૂપિયા
પૈસા નહીં, પોર દિવાળી આવ્યો, પૈસા નહીં ચાલે.
ના, મા ભાઈ ના લુગડા લાવવાનો.
ના તો ક્યાં લીધો? એ પાંચસો લીધો ને તો ના, પણ હાલતી આટલો પણ નહીં હાલતી.
ના લાઈકી ના એક વાર તો ને પેલો ભાઈ ચોથી આવ્યો તો મારે લુગડા લાવવાના હતા, મારા ભાઈને મારીને જતો હું જતા પૈસા લાવું. હવે હવે મને આગળ જવા દે. બસ કહેવા જતા નહીં, અરે દિવાળી બગાડી, પૈસા હાલતા નહીં ને મને મારી દિવાળી બગાડી કરવાનું.
પેલો દીવડા વેચવા આવ્યો તો તો એના દીવડા ના તો ધક્કો મેલો, ચાર દીવડા લઈને આવતો ને ગાય ગા. એમાં હું વર થાય ટેટા માર તો લાબાને એમાં કાકા મેકલું ગામમાં તો લેતા છી દીવડા તો દિવાળી કરવા પહેણાય આવી ગયો. કાકાને કહું કે કાકા હું દીવડા લાવ્યો તો મારા કાકા પહેણા લાવ્યો તો મારા કાકો ખુશ ખુશ થઈ જાય. મને દાડે ઘેરતા
જઈને આવ્યો, ભેંસને ચા નાખી ભાઈ શેતમ ગયો ને બજારમાં જવાનું પૈણા ને એવું લેવા, તે પેલો કોઈ શેધો આવે તે શેતમ મોકલું, પણ મારે શેધો ના આવે, કોઈને જોઈ શકે શું આર્યો. અને કહું કે ગામમાં મને લાગે દિવાળી આવી ને તે ટેટા બેટા ફોડવા જતો રહ્યો લાગે છે. પણ હેડો તા મને હવે જવું ઘેર બાજુ અને પેલી ભેંસને ચાર બાર નાખું, એટલે આવ્યો ને તો ખબર પડે. કહું એને શેતમ મોકલું પેલા તો રોજ બોજ આવી છે તમે, એટલે મને જવા દે ભેંસના ચાર ખાઈ રે કે નહીં કઈ નહીં નાખી છે. અને એવું હોય તો ચાર બાર નાખી પછી વાત, મને જવા દે હજ્યો ઘેર બાદ જવા દો.
ખેતરમાં કાકો તો ઘેર જ્યાં છે અત્યારે તો બપોરે તો ઘેર જતા રહે, એટલે એક મને તો ઘેર જાડે ને દીવડો બતાવવા દે, મારા કાકો ખુશ ખુશ થઈ જાય.
આ તારી આ ભેંસને તો હોન તો ચાર નાખી નહીં, પેલી ભેંસને એકલી ચાર નાખી. આ સાધો મારો બેટો તોય કોઈ નહીં કે કોઈ નહીં કે જો છો મારો બેટો આયકના ભાઈ વખડી પર જબર બે રે આર્યો. ઓહો, પણ વખડી પર તો નહીં પણ જો તો
ઘેર જાડે અને મારા કાકા દીવડો બતાવવા દે, મારા કાકો ખુશ ખુશ થઈ જાય. એક આ માઈન દીવડો લઈને આવતો રહ્યો.
એ પાણી બહુ ઓ ભાઈ હઈ મારો બેટો હાથ ચમ જતો રહ્યો આખો સાધા છે કહું. આ આ ભોરે આ ડોલ કને આવી કરી, આ તુજી આ તુજી શું થઈ ગયું આખા માથામાં જતું રહ્યું, તે જ નહીં ફોડીને.
કાકા આ કાલા કાલ ભેંસ ખાઈ જતી અડધું
અલ્યા ભેંસના પાણ હું કા મેલી છી ગોડો સાલે અરે ભેંસના પાન.
પગ મેલે તો ફૂટી જાય.
હમ હમ હું તારા પાણી હમા પાવાનું.
મા ભાઈ પેલું ક્યાર બોલે પાઈ દો.
હા કેલબો પણ વાત તો હોભળ, તું ભેંસો બેસો પા, મારે યાર કોમ હોય ખેતરમાં જવાનું હોય.
હા કાકા એક જો જસ લાવ્યો પછી મેં કીધું
હ હું લાવ્યો આજે ઓછો બેસી ખોલો.
જો
ઓ મારો બેટો વાહ વાહ, લાય પૈણાની તો જરૂર જ હતી, દિવાળી આવી હતી એટલે હું કહું તું આ લાયો ચોથી જબરજસ્ત.
એક જોડો. હા એક જોડો. એ હું ગામમાં જતો હતો ને પેલા દિવાળીના ટેટા લેવા, પેલા અર્જુને બધા ફૂટતા હતા, તે હું ટેટા લેતો હતો ને તે એક દીવડો વેકા એક છોકરો માર
હા તે હા હોવે દીવા વેચવાવાળો આવ્યો છે ને તે દી ઇન પાંચ પૈસા લઈ લીધો છે નહીં તાણ
ના એ પાછી મારી લઈને આવતો રહ્યો, મારી લઈને આવતો રહ્યો.
શું કીધું લે લ્યા મારા બેટા મરા લે મારી
તમે મારવા ગયા, હું તો પૈસા બચાયા,
એ તો ગરીબ હતો, એના કરે એવું કરાય, એના કરે એવું કરાય.
હું તો મારી લઈને આવતો રહ્યો.
મારી લઈને આવતો ગોડા એ ગરીબ ગરીબ કેટલો બચારો ગરીબ હોય, એ તો એનું ઘર ચલાવવા માટે આટલું બધું વેચતો હોય, એની કોઈક મજબૂરી હોય, એને દિવાળી કરવાની હોય, અને તું આવું કરી ચાલુ ચાલતું છે એ તો શું જેવાય કે
એ જતો રહ્યો આમ તો રોડ ઉપર ગયો વેચાવા.
એને અને એને એવું કરાવી લે ગોળો આવો ને આવો, આપણે કેટલા પૈસા એને તું કા કોક આવું કરી ખબર પડે ખબર પડે. હે બતાય એને પાછું વાળવા જવાનું હેડજી હેડ.
લડો
પેલા ભાઈએ તો મારો રફને છે ને ભગવાન એને હારું જ નહીં કર્યું. જવા દે, મારા ભાઈના ઓલે લુગડા તો લાવ કહો. હવે પેલું બાદ દીવા એક વાર દે, પેલું બાદ ગરીબ છે.
દીવડા લે લો દીવડા.
હેડા કે ઘેર
અરે મને તો ખબર પડતી નહીં, કોકના ગરીબને એવું કરાય લે.
ના તો હું પાવ ઘેર જાઉં.
પાછો નહીં, તારે એના પર માફી મંગાવવાની છે.
ના, હું તો પાછું માગવાનું.
માફી માફી હેડ, ના પાડે છે પાછું ગરીબને હેરાન કર.
કાકા, મારું રહેવું એટલે ભોય નાખો તમે તો.
હેડ, તમને હેબુ હેડ, મારું એ ખરું હું હેડ લે બતા કે બાજુ હેડ્યો.
એ આ જ જોઉં તો.
એ ભાઈ, વાહ વાહ વાહ.
કાકા નહીં,
અલ્યા નહીં મારો, ઓય ઓય, અલ્યા ના મારા હું નહીં.
ના
તું પાહો આયો.
અરે પકડજે પકડ, ઓય ન્યો દે ન્યો દે ન્યો દે. શું થયું તું ભાઈ?
અરે મને ના તો હું ભેગવા આવતો હતો ને તે આવ્યો ને તે મને ડાયરેક્ટ દીવડા લઈને દોડે ને મને ભોય નાખ્યો, દીવડા ફોન નાખ્યો.
હા, અરે આવા સંસ્કાર આવા તને હું કેટલું કેટલું રાખું, કેટલું કેટલું લઈ આલું ને આવું કરી કોઈકના ગરીબ. તારા દીવા કેટલા ફોન નાખ્યા?
ચાલ હા ચાલ લઈ ગયો.
ચાર ફોન નાખ્યા? કેટલા પૈસા હતા? અલે આ એસી રૂપિયા નુકસાન કરી કોકને ગરીબને ખાવા પડે.
કાકા, પૈસા?
અને પૈસા પૈસા હે બોલો આવું ખબર હે? આ વધારે પૈસા લાટ ગુરુ કે એટલે આવું થયું. પણ ચિંતા ના કર, તારે એસી રૂપિયા નુકસાન થયું હોય ને, ચિંતા ના કર, તારે એસી દીવડા લે આટલો ભાઈ.
હા
હું કહું તારે એસી રૂપિયા નુકસાન થયું, આ દીવડા બધા કેટલા નહીં છોકરા?
હા પાંચસો.
આ કેટલા નહીં યાર? પાંચસો ના.
કાકા, ભંગા નહીં લેવા, પોર દિવાળી ને પડી લઈ.
અલ્યા તું સીધું રે, લે બકા, જો આ બધા પાંચસો ના.
આ કાકા, પાંચસો રૂપિયા ટેટો લઈ દેવાના.
તું બંધ થાવ હવે, જો એક શબ્દ ના બોલતો ભાઈ, બરોબર?
હા
તો નમું જો એ સાતસો સાતસો રૂપિયા આલું, બરોબર?
કિશન.
પાંચસોના દીવડા ને પણ મારે છોકરા ત્યાં એવું કર્યું ને એટલે એને એની ભૂલ થઈ, એના માટે તમે બસો વધારે આલું. અને દિવાળી દિવાળી તાર લુગડાને એવું લાવવાનું છે કે બાબુ તારા વડે લાવવાના?
હા મા ભાઈના ઓલે ત્યાં બેઠો.
જોજે ભાઈ રિહાઈ બેઠો. આ વખત દિવાળી તને સજા મળશે કે ટેટા નહીં લઈ આલું કે લુગડો નહીં લઈ આલું, એટલું રાખજે.
કાકા, માં તો બધું જોવા.
અને મને માફી હાથ જોડી
તે હું હવે તારા કદી આવું નહીં કરું ને. દિવાળીમાં તું મારા ઘેર ટેટા ફોડવા આવજે.
માજી દીધી ને જો ઓને ભાઈ બંધ બે બે ઘરે મળી ભાઈ બંધ થઈ ગયો.
હો ના કાકા.
અને હાલ તો માફી માં એવું ના રાખાય, અમીર ગરીબ નહીં કીધું એટલે આપણે ઘેર ટેટા ફોડવા બોલાવવાનું, ભાઈબંધી કરી દો હો.
હો
હા, આમ ઘરે મળો બંધ થઈ અને એકબીજા ઘરે મળજો હો.
હા ભાઈ, બધું માફ કરી દેજો. તું માફ કરી દે, તું મારા ઘેર ટેટા ફોડવા આવજે.
તાર ઘેર દિવાળી કરવા આવ્યા ને આપણે બે ભેગા ટેટા ફોડશું.
હા હા
હવે જો બે ભાઈબંધ થઈ ગયા ને તમે, એટલે જો હું કહું તાર ભાઈ હે ને, તાર ભાઈ બે આપણે આપણું ઘર ઓને તાર ઘેર લેવા મોકલ્યો હો.
હા
તાર ઘેર આવે ને એટલે તું ટેટા ના ના લાવે તો ચાલશે.
હા
ઓને હું મોકલ્યો એટલે અમારા ઘેર આવજે અને ટેટાને એવું આપણે ફોડશું હો.
હા
અને ટેટા હું બજારમાં જાઉં ને ઓના લાવ્યો અને તારા લઈ લેતા હો. લેતા અમે આ દીવડો લઈને જઈએ, તું તાર ઘેર જા હો.
હા
એટલે આપણા ઘેર હેડ હવે.
હા
કદી કોઈ ગરીબને હેરાન નહીં કરવાનું હો,
કાકા, ભૂલ હોય ગરીબ નો હેરાન કરવાની.
હેરાન નહીં કરવાનું. ગરીબ ગરીબ બચારો ચોય પૈસા લાવે કે અને કેટલી મજૂરી કરતા અહીં પૈસા આવી, કોઈ આપણે ગરીબ હેરાન નહીં કરવાનું. અને આપણે ઘેર જઈએ અને દિવાળી બોલાવી લાવજો હો બાવો.
હા
બધા ભેગા થઈને ટેટા ફોડવાના. આપણે ગરીબની મદદ કરીએ ને તો આપણી મદદ કરે.
હા
પૈસા લે પેલા પેલા માર્યો અને ભાઈબંધી કરાવી. તારા હારા હતા અને હમણાં લુગડા લેવા આલે પૈસા એ નહીં લે. એ લુગડા લેવા જવા મેં એલી બે બધા તે પૈસા લાયો.
ક્યાંની લાય લે?
હાલ જ.
હાલ તે દીવડા વેચ્યો તો?
હા, લુગડા લેવા જઈએ આપણે.
હા, આ બધા પૈસા તો લાયો?
હા, તો હું દીવડો બધા વેચી નાખ્યો તો.
ની વેચાઈ રહ્યા તો?
એક ભાઈ હતો ને ત્યાં જેવડો છોકરો, તો એને મને મારે, એમ કાકો આયા ને દીવડા લઈ લીધો અને પૈસા આલે.
હા હા,
આપણે ઈકા દિવાળી કરવા જવાનું ઉતાર લુગડા લાવવાનો.
મારે તો ભાઈ લુગડા લાવવાનો ને ચપ્પલ લાવવાનો.
હા, બધું લાય.
શું જઈએ આપણે લે?
લુગડા ચપ્પલ લેવા.
હા, તાન બજારમાં જઈએ.
હેડ. તારી દિવાળી આવી ને પૈસા આયા નહીં, કોકનું વેટો કરવો પડશે પાહો માર તો. કોઈ આગળ આવે જોવા દેજે.
પેલા શેઠે કેટલા પૈસા આલ્યા?
હા, આપણે ઘરને
અલ્યા, તારી બે જણા ગણતા ગણતા આવી પૈસા લઈ લે, પછી ફોન જો એટલે દોડીને લઈ લઉં.
લઈ આલી.
અલે
પેલો પૈસા લઈને જતો રહ્યો લે. આની દિવાળી કરીશું આપણે.
મન તો લુગડો ચપ્પલ લઈ આલ, મન તો ડબ્બો બળા લઈ આલ જા લે.
મેં પેલો લઈ ગયો ને લે, શું કહું?
નહીં જા તો કોક કરી લાય.
દિવાળી નહીં થાય લે.
નહીં જા, મન તો ટેટાને લઈ આવજે જા.
આ પેલો લઈ ગયો ને પૈસા
નહીં જા, મન તો કોક કરી લઈ આવજે પછી ટેટાને.
કોમી કરવા પછી હું તને લુગડા લઈ આલે.
નહીં જા, મન તો હાલ નો હાલ લઈ આવજે.
હા હા, ઘેર.
તું તો કશું લઈ આવતો નહીં. પેલી શેઠે મને તો બે રૂપિયા લાઈન ટેટા ફોફલાઈ દીધો, તો મને તો બે રૂપિયા ટેટા લાઈન ફોફલાઈ દીધો.
પણ હું કરું, પેલો તો આવ્યો ગુંડો વચ્ચે.
તે તારના ફીટ પકડી દેવાય એ તે
તું પર હું જોયો ને તો
જેના હું ગમતું નહીં.
ટેટા લઈ આલ જા.
ભગવાને કોઈ હાવ નહીં. ગરીબ દિવાળી કરે ને તો આ ગમતું નહીં.
મને તો જબર ભૂખ લાગી લે.
હવે કાલનો મરચું રોટલો પડે ને ખાશું.
હેડ.
અને જો આ દીવડા બીવડા તો આપણે લાયા દિવાળી માટે, સારું ના કર્યું? અને હું કહું, આ પેલાથી ગરીબને તો કેમ મારે તો લે?
આ એકડા આપણે
જો ગરીબને મરાય લે અને આપણી ભેંસ પાણા જ મારે પાવ.
ચોકડી પર મારે તો. ઓહો,
એટલે આ ગોડા ના મરાય. હું કહું છું, આ દીવડો લાવ્યો ને તે બેટા બેટા તો લાબા કે નહીં લાબા?
લબાણે ટેટા તો.
લાબા નહીં તો પેલા બે આપણે ઘેર દિવાળી ખાવા બોલાવજો હો.
હા,
ચમ ખબર હે, દિવાળી ખાવા બોલાવી તો તું એકલો એટલે ટેટા ફોડવા મજા ના થાય તારા.
એટલે બોલાયેલા બાનું. એટલે હું કહું ભણ જો અરે રે ને દીવડો આપણા ઘરમાં મેલ દે અને હું આપણા બંગલા જઉં છું, બરોબર?
હા હા
અને તું ભેંસને ચાર બાર નાસી અને પછી આપણે બંગલા આવી જજે હો.
હા હા
અને હું કહું આ પેલા તું થઈને પેલો ગરીબ રહ્યો લગભગ એ બાથી આવી છે, ગરીબ બાજુ છે, બરોબર?
હા
આપણે ખેતરથી થોડું આગું તો એ ઘેર થઈને સમાચાર લેતો આવજે હો.
હા
કઈ ઘેર હું કરી કોઈ લુગડો બુગડો લાયક નહીં હો, જોતો આવજે.
હા.
અને હું જઉં છું આપણા બંગલા, બરોબર? તો તું બંગલા આવી જજે હો.
આ તો બંગલા દીવડો લઈ તો કીધા
અલ્યા બંગલા હું લઈ જાઉં હું હવે મેં જે કહું દિવાળી આવે એટલે લઈ જાય હું હો, જા લઈ જા.
દીવડો એમ કે કીધા.
હા તમે ભેંસને તું પછી પોઈ પોઈ પાજે.
એ હા હા.
હા હું જઉં. એટલે આ તારી મને જવા દે બંગલા અને મને કહું હમણાં પેલો બે જણા મોકલે ને તો ઈ કહું જઈને પછી તું આવજે. હા તો મને તો જવા દે હળો બધા બંગલા હો.
આટલું એટલો કાશી ઘેર જાય.
હા એટલે
દિવાળી તો ભગવાનને.
આપણા ખાતામાં તો લસી જ નહીં હોય,
સાચી વાત છે.
એટલે કોક પૈસા ચોરી લઈ ગયું. નકર આમ તો પહેલા આપણે ના દિવાળી કરતા
જબાન
આજુ ને એના કરા ને આવ્યા કોનમાં ધાક પાડ દેતા.
ઘરમાં ખાવા પડ્યું તો જે
હા હું જોતા આવું.
ભૂસો ન જોતા ખવડાવમાં ભાઈ
પેલું બાથું રોટલે કૂતરું ખાઈ ગયું લે, કે એટલું હતું તો આય.
મેળ આવ્યો અને પેલા મારા ભાઈબંધને પહાડ આવી એમ પછી મારા કાકા બંગલા જવા દે મને.
આવશી લે ટેટા.
મને તો ટેટા કોકંડા યાર જા.
તો પૈસા નહીં લે.
અરે ચાલો રોવી લે એની લે.
તો અમારા ભાઈ તો ટેટા નહીં લઈ આવતો, લુગડા નહીં લઈ આવતો.
ચાલો લે તો લે લે.
આ પેલો ગુંડો લઈ ગયો પૈસા મારી.
સાચું કોઈ બકાવી?
સાચું કહું.
હા
કરતા જતા હતા ને ચોર આવે ને તો અમાર માં તો વાસો દાબીને લઈને જતો રહ્યો દોડી.
હા, તારામાં ઘેર ને મારા કાકી કેવું કે આપણે બે દિવાળી ભેગું કરીને લુગડામાં પહેરવા લે.
હેડ.
મારા કાકા બંગલો ને એમાં લઈ દઉં, મને લુગડો પહેરવાનું. આપણે બે આપણે ત્યાં ટેટા ફોડીએ.
નહીં.
અરે ના કાઢી મેલે તો હું કહ્યો કે કાકા પેલા પૈસા તે ચોરાય તે પૈસા લઈને જતો રહ્યો. આમાં મારા કાકો તો ને બોલીને ટેટા લઈ આવ્યા છે આપણે તેડો.
તાર કાકાને કહેજે કે મારે તો લુગડા ચંપલ લાવવાનો હોય લે.
એ હા, મારા કાકો બૂટ ને ચંપલ લુગડા ને ટેટા બધું લઈ આવ્યા છે, મીઠાઈ મીઠાઈ બધું.
હા
ઓહો
તો હારું તાન, અમે તો તાર ઘેર જ રહેવું તાર.
એ હા. અરે હવે આઈ જાય થયું, આપણે આપણે ઘરના રસ્તો થઈને જ હેડ.
હા
એટલે
આ માં ઘર જોઈ લે.
કોણ આયા?
અરે આમાં આપણા આમાં બાજુ ઘર ને એટલે છોકરું રોજ રમાવામાં પાછળ. એમાં કાકુ તો છે રે.
ના જબા બોલો લ્યા.
ગયો બરાબર.
એ કાકો તો મારતા નહીં.
એ તા આમાં આવી તો આવી.
હા.
એ આવી.
અરે રેલગાડી લે, આગળ આગળ. અલે આ મારા બેટા આટલા બધા કોઈ લે લે, તારે રેલગાડી લાવ્યો.
કાકા શું લાઈ બીવરાઈ નાખ્યા હું તો.
આ તો રેલગાડી હતી અને અરે બેન તો પાછા હોય લાવે લે.
કાકા આયા રોડ.
હા હા, આ બેન તું એમ ઘેર વળ રાખવાનું કીધું તું, કહું કરી તું તો વચમ લઈને આવતો રહ્યો.
હા, આયા આ રોડ પર લુગો ના ચપ્પલ લાલા ને તે ગુંડો આવીને તે પૈસા લઈને દોડીને જતો રહ્યો. પછી કહે કે તમે કે દીવા મિલતા ઘેર તે તારી તારી ઓવો
ઓ ઓ તું એમ પાંચ ગયો તો એટલે તને ખબર પડી નહીં. અલે આ કિશન હાથું કેટલો ગુંડો લઈ ગયો બધા પૈસા.
ઓવો ઓવો
અલે આ તા પૈસા ને તો તો તને શું કરશો તને હવે? તો તો દિવાળી લુગડો બધું લાવવું નહીં પડે, ટેટા ને બધું.
એમ.
એટલે હું કહું છું દાદા, પેલું તારું શર્ટ પડ્યું ને એનું કિશનને પહેરવા હાલ હો.
હા ઓવો હા હા
પછી દિવાળી આવે ને એટલે આપણે એનો નવો લુગડો અને ટેટા ને એવું લાવશું.
હા હા
એટલે હું કહું એને તારું શર્ટ આલ દઉં અને એની લેન એની લેન ચંપલ આલ દે હો.
આલ દો. હા ઓવો
તાર ચંપલ નહીં ને? હા. અને હું કહું પછી યુવાન તું યુવાન લુગડો પહેરાવી પછી યુવાન ઘેર મિલતા આવજે, કાં તો તમારે ઓય રહેવું ને કદી તો રહેજો હો. આપણે હું રીન ઓલી ટી શર્ટ લેતા હો. તમે ઓય શર્ટ લાવું ને કઈ એને મોજ પહેરાવી ગયું કેવું લે કિશન મોય હેડ મોય પહેરાવી દઉં હો લે. અને તારે બૂટ લાવવા નહીં ને ઓના જૂના પાડે લાવું પછી દિવાળી નવ લઈ હો. હેડ બોલે. અને તારું શર્ટ બટ લેતા આવું અને તું કર જો આટલો ઉભો રે અને હું તારું શર્ટ લઈને આવું હો.
હા
હા હેડ.
અરે જે કરે ને જે કોણ કહે ને હું કરે. બુટ લઈ આલી, મને લુગડો લઈ આલી.
અરે કિશન જો હાલ તો ઈજુ આ શર્ટ પડ્યો બરાબર, લે પહેર દેતા હો.
હા હા
અને હું કહું જો તાર ભાઈના બૂટ લેવા આવે ને, હા તો બૂટે હું આલ દઉં, બૂટ ઘરમાં પડે.
હા
એ ગોળી
અલે આ નેના પછી નહીં થોડા મોટા લઈ આવે, મોટા પડે ને લેતા આવું. કિશન ઓય તૈયાર થઈ ગયો?
ઓવા
લે આ તાર જબરજસ્ત લાગી તું તો બાર ને બાર ને હેતા હું કહું તાર ભાઈના ઓલે બૂટ લેતા આવું, તું બાર બે જા હો.
હા
હા જાય લે આ મારું બેટું ઓને તો બરોબર એના ભાઈ ભાઈના ઓલે બૂટે આલવા પછી પાછા લે પેલા શેઠાના પડે ને એ બૂટે આલ દઉં, એના ઓલે તો હું નવ દિવાળી લાવી દઉં. હા હે તમે તો ઘરમાં તો બૂટ લેતા આવી. આ તારી એની લેવા બૂટ તો લાવી દીધા. હવે તને આલ દઉં, થોડા મોટા પણ એ મોટો થાય એટલે એને પહેરવા થાય.
ત્યાં જઈ હજુ કે નહીં આયા લે.
અલા આવતા જશે રહ્યા.
માં તો જબા બળાય પગમ.
અરે અનિલ જો ખોખા સાથે બૂટ લાવે જો ડબલ લાવે ને તારે બૂટ પહેરજે.
હા. ઓવા.
અરે કોને પટ્ટો આલ્યો?
મુયા લો કાકા પટ્ટુ.
તી આલ્યો ને હાલ કરજે.
ઓવો
હવે હું કહું વાપરો ને તમે ત્રણ જણા રમો, હું જઉં છું બજારમાં બરોબર.
હા
તે હાલ તો દિવાળી થોડી વાર ટેટા પૈ લાવશું પણ આપણે મીઠાઈની પેકેટ ને એવું લાવી હો. અરે હોય લે તારે લાવવું હોય ટેટા લાબાઈ ઓનાની ટેટા લાબાઈ.
ઓય પડાચું લઈને આવવાનું.
હોવે ને, આ તો કોઈ આના પા ફોર્મ બોમ નીકળતા ખબર ને કરે ને. હા, તો પછી તારે ટેટા લાવે ને નહીં લાવવામાં આવ્યું હો. તારે હું કહું તારે આબુ હો બજારમાં? હા, એ હું લઈ જાઉં. હું કહું આને હું લઈ જાઉં અને તમે ત્રણ જણા રમજો હો. હા હા, બજારમાં લઈ જાઉં હો. લે હેડ.
એ પોટલો લઈ લે, લંગડી લંબે.
હા.
હેડ. બે આમો દાખલો.
હા.